ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં ગુજરાતમાં વિવિધ ચૂંટણીઓ નગરપાલિકા, તાલુકા પંચાયત વગેરેની જાહેર કરી છે, ત્યારે બોટાદ અને ગઢડા નગરપાલિકામાં ભાજપ કોંગ્રેસ જીતના દાવા પણ જીકી દીધા છે. ગઢડા અને બોટાદમાં ભાજપ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે બંને નગરપાલિકામાં ભાજપની બોડી હતી અને આ વખતે પણ તેઓ પૂર્ણ વિશ્વાસથી જીત મેળવવાના છે. કાર્યકરો દ્વારા પણ કામ કરવામાં આવી રહ્યા છે. જો કે બીજી તરફ કોંગ્રેસ દાવો કર્યો હતો કે નગરપાલિકાઓમાં કોંગ્રેસની સત્તા આવવાની છે, ત્યારે આ બંને રાજકીય પક્ષોના સામસામા પ્રહારો શરૂ થઈ ગયા છે.
બોટાદ જિલ્લાની અંદર ગઢડા અને બોટાદ નગરપાલિકા અને જિલ્લા પંચાયત પાળિયાદ સીટ અને તુરખા તાલુકા પંચાયતની સીટ, આની ઇલેક્શન આવી રહી છે, ત્યારે તાજેતરમાં જે જાહેરનામું બહાર પડ્યું એમાં અમારે કોંગ્રેસની તૈયારી પૂરેપૂરી છે કે 100% અમે પરિણામ લાવવાના જ છીએ. બોટાદ નગરપાલિકાની વાત કરું તો હમણાં ઘણા છેલ્લા 40થી 45 વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન બેઠું હોય અને બોટાદ શહેર માત્ર શૂન્ય ઉપર, ઝીરો ઉપર વિકાસ અને પ્રગતિના પંથે બિલકુલ નથી. કારણ કે બોટાદની અંદર રોડ, રસ્તા, ગટર, પાણીની સુવિધા આ બિલકુલ નહીવત છે. છે તો ક્યાં છે કે ઉજળિયાટ વર્ગ જ્યાં રહેશે બોટાદ શહેરની અંદર એ લોકોને કે બોટાદ શહેરની પીસવાડાના પછવાડે છેલ્લે જે સોસાયટીઓ બની હોય અને એમાંય ખાસ કરીને ઓબીસીમાં આવતા હોય, લઘુમતીમાં આવતા હોય કે દલિતમાં આવતા હોય, આ લોકોને બિલકુલ સુવિધા આપવાની નથી. અને હાલ ગઈ નગરપાલિકામાં બોટાદની જનતાએ 44માંથી 40 સીટ આપી હતી, માત્ર અમારી પાસે 7 4 જ હતી, પણ 40 સીટ આપવા છતાં બોટાદ નગરપાલિકા વહીવટ કરી શકી નથી. છેલ્લા 3.5 વર્ષથી વહીવટદાર તરીકે નિયુક્ત થયેલા છે. એટલે એનો મિનિંગ એ થયો કે ભારતીય જનતા પાર્ટી બોટાદ નગરપાલિકા હાચવી નથી શકી, હકાલી નથી શકી. એટલે અમને બોટાદની જનતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે 100% આ વખતે અમારી સાથે રહેશે અને અમે પરિણામ લાવીએ.
ગઈકાલે જે ચૂંટણી પંચ દ્વારા બોટાદ, આમ તો ગુજરાતભરની અંદર જે નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ જાહેર થઈ તે અનુસંધાને બોટાદની અંદર પણ ગઢડા અને બોટાદ બે નગરપાલિકા, એક જિલ્લા પંચાયત, બે તાલુકા પંચાયત સીટની જ્યારે ચૂંટણી છે ત્યારે આમ જોવા જઈએ તો હર હંમેશ માટે બોટાદ નગરપાલિકા અને ગઢડા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની રહી છે. આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીની બંને નગરપાલિકાઓ રહેશે. તેના માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર આગામી ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે.